નમસ્કાર દર્શક મિત્રો, TNN લાઈવમાં સ્વાગત છે. વાઘોડિયાની જનતા પર 30 વર્ષ રાજ કર્યું, તેમની જે તકલીફો હતી સમજ્યા અને 30-30 વર્ષ સુધી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટી આવ્યા એવા મધુભાઈ શ્રીવાસ્તવ, કે જે હનુમાનજીના પરમ ભક્ત છે અને 12:39 તેઓ ફોર્મ ભરવા પણ જનાર છે અપક્ષ તરીકે. ત્યારે જે વિજય મુહૂર્ત છે અને ભગવાન વિજય શ્રી હનુમાનના પગે પડવા માટે તેઓ આવ્યા છે, દર્શન કરવા આવ્યા છે. ત્યારે આપ જે જોઈ રહ્યા છો તેમના પરિવાર સાથે તેઓ અહીંયા આવ્યા છે અને 12:39 જ્યારે વિજય મુહૂર્ત છે, તમામ ઉમેદવારો વિજય મુહૂર્તમાં ફોર્મ ભરતા હોય છે, તેવી રીતે મધુભાઈ શ્રીવાસ્તવ પણ 12:39 ફોર્મ ભરશે. અને મહત્ત્વની વાત એ છે કે 30 વર્ષ સુધી તેઓએ વાઘોડિયાની જનતા તેઓને ચૂંટી લાવતા હતા અને ત્યારબાદ 2022માં તેઓ અપક્ષ તરીકેની ચૂંટણી લડ્યા હતા. તેમને માત મળી હતી, પરંતુ ક્યાંક તેઓએ હાર નથી માની અને ફરી એક વખત જ્યારે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે ભાજપ તરફથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, congress તરફથી કનુભાઈ ગોહિલ અને અપક્ષ તરીકે મધુભાઈ શ્રીવાસ્તવ, એટલે કે ચોક્કસથી ત્રિપાખીયો જંગ જામશે. અને મધુભાઈ શ્રીવાસ્તવ 12:39 આજે અપક્ષ તરીકેનું ફોર્મ ભરવા પણ જશે. ત્યાં ચોક્કસથી આપ જે જોઈ રહ્યા છો હનુમાનજીના પરમ ભક્ત, તેઓએ પોતાના નિવાસસ્થાન પાસે પણ હનુમાનજીની એક વિશાળ પ્રતિમા બનાવી છે. તેઓ રેગ્યુલર ત્યાં દર્શન કરવા પણ જાય છે અને મંગળવાર અને શનિવાર તેઓ ભક્તિમાં લીન પણ થઈ જતા હોય છે. ત્યારે ચોક્કસથી આ ત્રિપાખીયો જંગ 136 વાઘોડિયા વિધાનસભામાં કંઈક અલગ જ નજરાણું લાવશે. 2022માં પણ આવી જ પરિસ્થિતિ હતી કે ચાર પાખીયો જંગ થયો હતો, ત્યારે આ વર્ષે ત્રિપાખીયો જંગ થશે. અને વાઘોડિયા રોડ ખાતે આવેલું આલાર કેબલમાં વિજયશ્રી હનુમાનજીનું મંદિર આવ્યું છે, ત્યાં તેમના પરિવાર સાથે તેઓ આવ્યા છે દર્શન કરવા માટે. ચોક્કસથી આપ જે જોઈ રહ્યા છો તેમનો આખો પરિવાર.
ઘરે પૂજા કરી હતી ને દીદી આપેલી મૂર્તિ,
ચોક્કસથી આપ જોઈ રહ્યા છો કે
તિરુપતિની આપણે ઘેર પૂજા કરી હતી ને બાલાજી
હાલ 10:50 થઈ છે, 12:39 વિજય મુહૂર્ત છે, ત્યારે વાઘોડિયાથી તેઓ જંગી વિજય રેલી સાથે 12:39 તાલુકા સેવા સદન ખાતે ફોર્મ ભરનાર છે.
જગન્નાથની આપણે મૂર્તિ આપી હતી ને.
ત્યારે ફરી એક વખત મધુભાઈ સાથે જ વાત કરીશું. મધુભાઈ, 12:39 વિજય ફોર્મ ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
એ લોકો મંત્રોચ્ચાર કરવા પછી કરીએ.
હજુ તેમની
આવે છોકરા આવે છે.
પૂજા અર્ચના થોડી બાકી છે, ત્યારબાદ આપણી સાથે જોડાશે. ત્યારે ચોક્કસથી વાઘોડિયા વિધાનસભામાં ત્રિપાખીયો જંગ થનાર છે, કારણ કે 2022માં અપક્ષ તરીકે જીતી આવેલા એવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા હવે ભાજપમાં જ્યારે જોડાયા છે ત્યારે પેટા ચૂંટણીને લઈને
શું થયું? એટલે એમ તો અંદર સેજ સેજ ગતો રહ્યો, મને ખબર તમારું બી ચાલુ છે એમ. તમારા કેમેરામાં નથી આવ્યો.
ત્યારે ચોક્કસથી આપ જોઈ રહ્યા છો કે હાલ તેઓ પરિવાર સાથે અહીંયા આવ્યા છે. એમની જે દીકરી છે તેમની સાથે વાત કરીશું. થોડીક જ ક્ષણોમાં 12:39 પપ્પા ફોર્મ ભરશે, શું કહેશો?
બસ હવે પૂજા કરીને ત્યાં અમે રવાના થઈશું ફોર્મ ભરવા માટે.
દીદી, ખાસ કરીને વાત કરીએ ત્રિપાખીયો જંગ છે, પેટા ચૂંટણી આવી છે, 2022માં બી પપ્પા લડ્યા હતા, આ ત્રિપાખીયો જંગ થશે, પ્રજા પર કેટલી ભરોસો છે?
દેખો, પ્રજા પર પહેલાં પણ ભરોસો હતો અને હમણાં પણ ભરોસો છે અને પ્રજા જે નક્કી કરશે અમારી માટે સારું જ હશે.
જી, શું મેસેજ આપવા માંગશો પ્રજાને?
પ્રજાને ખાલી એવું કહીએ છીએ, સચ્ચાઈનો સાથ આપો, વિકાસના જે કામો તમારા કરી શકે, દુઃખ સુખમાં તમારા ભાગીદાર બની શકે, અડધી રાતે પણ જે તમને કામ લાગી શકે એવા વ્યક્તિને આપ ચૂંટજો, બસ એટલું જ હું અપેક્ષા રાખું છું એમની પાસેથી.
કારણ કે વાત કરીએ પપ્પાએ 30-30 વર્ષ સુધી વાઘોડિયા વિધાનસભાના પ્રજાની સેવા આપી છે, ત્યારે જ એને 30 વર્ષ ચૂંટી આવ્યા ત્યાં. ક્યાંક પ્રજાને કંઈક અલગ રીતે તમારો કોઈ મેસેજ આપવો છે?
દેખો, પ્રજાને મેસેજ તો એ આપવા માટે આવ્યા છે કે પેલું જે 11 મહિના માટે ભાડેથી આપણે મકાન આપીએ છીએ ને, બસ એવી રીતે આપણે જે નવા ઉમેદવાર આવ્યા હતા અને જે એમએલએ બન્યા હતા એમને 11 મહિના માટે અમે અમારું ઘર સાચવવા માટે આપ્યું હતું. એ કેવી રીતે સાચવ્યું છે એ પ્રજાને પણ ખબર છે અને પ્રજાએ હવે એ જ વ્યક્તિને ફરી ઘર સાચવવા આપવું છે કે જે જવાબદાર વ્યક્તિ હતી એને સાચવવા આપવું છે.
ઘણી મોટી વાત તેઓએ કહી દીધી છે કે 11 મહિનાનો જે ભાડા કરાર થતો હોય છે તેને લઈને તેવી રીતે ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ અપક્ષ તરીકે ચૂંટી આવ્યા હતા અને ત્યારબાદ જ્યારે ભાજપમાં તેઓ ગયા છે ત્યારે આ પેટા ચૂંટણી યોજાઈ છે અને હવે જવાબદાર વ્યક્તિને લોકોએ મત આપીને ચૂંટી લાવવા છે કે પછી અલગ જ અંદાજમાં તેમના દીકરીએ કીધું છે. ત્યારે સીધી જ વાત મધુભાઈ સાથે કરીશું. મધુભાઈ,
મને સાંભળા લઈ લો, અલગ અલગ નહીં, એક જ લઈ લો.
પેટા ચૂંટણી આવી છે, શું કહેશો અને 12:39 આપ ફોર્મ ભરવા જશો?
આ એક જ વર્ષમાં ચૂંટણી આવી છે. ચાહે બજરંગભાઈની ઈચ્છા હશે કે ચાહે મારા વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ બહેનો વડીલો વિકાસોના કામો બાકી હશે, એના કારણે ચૂંટણી એક જ વર્ષમાં આવી છે કે જ્યારે હું વાઘોડિયા 136 મત વિસ્તારના અંદર 6 ટર્મથી છેલ્લા 30 વર્ષથી પ્રતિનિધિ કરી રહ્યો છું. નાત જાત ભેદભાવ વગર કોઈ બી આવ્યા છે એના કામ કરવાના પ્રયાસ કર્યા હશે, કોઈને જીવનમાં નિર્વસ નહીં કર્યો હોય, કોઈ જાતિવાદ ના કર્યો હોય, કોઈ આ જાતિથી પેલી જાતિને લડાવવાના એ કામ નહીં કરે, બધી જાતિને એક કરવાના પ્રયાસ કરતો આવ્યો છે 30 વર્ષથી. પરિવર્તન માંગતા હતા મારી પ્રજા, વાઘોડિયા 136 વિસ્તારની પ્રજા પરિવર્તન માંગતા હતા કે ભાઈ એક જ વખત છ છ વખત એક જ જણને ચૂંટીને લાવીએ તો પરિવર્તન લાવીએ અને બીજાને ચૂંટીને લાવીએ. તો બીજાને ચૂંટીને લાવ્યા, જે કોંગ્રેસને ભાજપ વિરુદ્ધ વોટ આપીને જે વ્યક્તિ જીત્યા એ વ્યક્તિ એક જ વર્ષમાં રાજીનામું આપીને પાછા બીજી ભારતીય જનતા પાર્ટીમાં ગયા. તો ભારતીય જનતા પાર્ટીમાં તો હું ચૂંટાઈ તો આવ્યો છું, પણ ભારતીય જનતા પાર્ટીએ ગયે વર્ષ મને ટિકિટ ના આપી એટલે ભારતીય જનતા પાર્ટીથી હું છેડો પાડીને અપક્ષ લડ્યો. અપક્ષ લડ્યા પછી બજરંગબલીના મંદિરો બનાવવા રહ્યો, સેવામાં પડી રહ્યો, પણ કુદરતી પાછી ચૂંટણી આવી એક જ વર્ષના અંદર. એક વર્ષના અંદર ચૂંટણી આવી તો મારા જે કામ અધૂરા બાકી હતા વાઘોડિયા 136 વિસ્તારના અંદર, જે પ્રજાને વચન આપેલા હતા કે મહીસાગરનું પાણી vadodara તાલુકામાં પહોંચાડીશ, નર્મદાનું પાણી વાઘોડિયા તાલુકાના અંદર ગામે ગામ પહોંચાડીશ, તો અધૂરા કામો બાકી રહ્યા છે. રોડના કામ બાકી છે, શિક્ષણ ક્ષેત્રના કામ બાકી છે, આવાસના મકાનો બાકી છે, લોકોને રોજીરોટી જે ભણીને આ હોશિયાર થયા એમને નોકરી નથી મળતી, રોજી નથી મળતી, એ કામ બાકી છે. એ પરિપૂર્ણ કરવા માટે ફેરા ચૂંટણી આવી છે તો ચોક્કસપણે હું ચૂંટાવાનો છું. વિશ્વાસ છે વાઘોડિયાની પ્રજા ઉપર, વિશ્વાસ છે માતા વડીલો પર, 136 વિસ્તાર પર કે મને ફરી ચાન્સ આપશે અને ચાન્સ આપીને જે કામ અધૂરા બાકી છે પૂર્ણ કરીશ. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જોડે ગઈકાલે પરમદાડે મિટિંગ થઈ મારી. મિટિંગના દરમિયાનના અંદર એમને ખાતરી લેવા આવ્યા હતા મારી પાસે કે મધુભાઈ, તમે ઉપરની સીટ પર અમને સપોર્ટ કરજો, નીચે તમે ભલે લડવું તો લડો. એટલે એમનો બી આશીર્વાદ લઈને આજે હું ફોર્મ ભરવા જઈ રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓ જોડે મિટિંગ કરીને એવું કીધું કે ઉપરની સીટ પર અમે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરીશું, પણ નીચે અપક્ષ તરીકે લડીશ અને અપક્ષ તરીકે જે વિકાસના કામ બાકી છે એ પૂર્ણ કરવા માટે જ આજે મેદાનમાં છું.
મધુભાઈ, ખાસ કરીને વાત કરીએ, એવા કયા નેતા જોડે તમારી મિટિંગ થઈ કે જેમણે તમને નીચે લડવાની અનુમતિ આપી અને ઉપર ભાજપને સપોર્ટ કરવાનું કીધું, એટલે તમે આડકતરી રીતે ભાજપને જ સપોર્ટ કરશો લોકસભામાં ઉમેદવારને?
100%, એમાં કોઈ નવાઈ નથી. નેતાની વાત ના કરો, આવા રાજ ના ખોલાય. એ રાત તો મુઠ્ઠી ભરે ના હોય કે ખરેખર જે. અને મધુ શ્રીવાસ્તવ વચનનો પાકો છે, મંદિરના સામે ઊભો છું, ખોટું બોલતો નથી હું આજ સુધી. 30 વર્ષના દરમિયાનના અંદર એક બી વસ્તુ મેં ખોટું બોલ્યું હોય તો સાબિત કરી આપો, રાજકારણ છોડી દઈશ. એટલે સાચી વાત છે અને સાચી વાત પર ચાલુ છું અને સાચા પર સાચી રીત પર ચાલવાનું.
મધુભાઈ, ખાસ કરીને 30 વર્ષ તમે વાઘોડિયા જનતાની સેવા કરી છે. એક વર્ષથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરે છે, એ પછી બી તમને મતદારોના કોલ આવ્યા કોઈ તકલીફને લઈને?
ભાઈ, આ જે આગળના ચૂંટાયેલા એમના રીતે એના વિશે હું કંઈ બોલવા માંગતો નથી. એમને વિકાસ નથી કર્યો તારે તો વાત છે કે મેં જે વિકાસ મંજૂર કરવાના લાયેલો, રોડના કામો, ગેટના કામો, બધા જ કામો, એ કામો એને ઉદ્ઘાટન કર્યા છે. એમને વર્ષના દરમિયાન કોઈ કામ લાયા નથી. એમને તો શું છે કે ભારતીય જનતા પાર્ટીએ અમે એક વોશ મશીન લઈને ખોલી નાખ્યું છે કે કોંગ્રેસવાળાને લઈ આવે, ચોર આવે, ડાકુ આવે, લૂંટેરા આવે, જે બી ખોટા ધંધા કરતા હોય એને લાવે અને bjpમાં લાવીને વોશિંગ મશીનમાં ક્લિયર કરવાનું એક એ ધંધો કર્યો છે. એ નડશે. જ્યાં સુધી નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે. જે દાડે નરેન્દ્ર મોદી નહીં રહ્યા તો ભારતીય જનતા પાર્ટી ઝીરો થઈ જશે.
મધુભાઈ, ખાસ કરીને વાત કરીએ, જો તમે કદાચ જીતી ગયા તો એવું કહી શકાય કે મધુભાઈ શ્રીવાસ્તવ પાછી ઘર વાપસી જ કરશે bjpમાં, કારણ કે લોકસભાના ઉમેદવારને તો આપ સપોર્ટ કરવાના જ છો?
ના, એ તો મારી પ્રજાના હાથમાં છે ને. મારી પ્રજા કે એ જ કરવાનું, આમના જેવો ના કરવું. ભાજપ congress વિરુદ્ધ વોટ મળ્યા હોય તો એમને જેને આપણે ભાજપમાં ગયા એમને પ્રજાને પૂછ્યા કે તમને ભારતીય જનતા અને congress વિરુદ્ધ તમને આટલા બધા ઢગલાબંધ ટોપલે ખોબલે ખોબલે ભરીને વોટ આપ્યા, તો પ્રજાને પૂછવા ગયા કે અમે ભાજપમાં જઈએ છીએ? હું તો પ્રજાને પૂછીશ ને પ્રજા કહેશે એ જ કરીશ. પ્રજાનો એક વ્યક્તિ કહે કે નહીં કરવાનું તો નહીં જવાનું. આ વચનનો પાકો મધુભાઈ.
136 વાઘોડિયા વિધાનસભાની જનતાને શું કહેવા માંગશો? આપ આજે વિજય મુહૂર્ત ફોર્મ ભરવા જઈ રહ્યા છો.
આ કહી દીધું ને કે ભાઈ, આ વર્ષના અંદર વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોને એ ખાતરી આપી રહ્યો છું કે પહેલાં બી આપના વડે હતો, પહેલાં બી મેં વચન આપેલું હતું કે હું જીવતો રહ્યો, મારી સાંસમાં સાંસ રહી, જ્યાં સુધી રહ્યો ત્યાં સુધી અડધી રાતે બી કોઈ બી આવશે એના કામ કરીશ, સાચા કામ કરશે, એને કામ માટે લડવાની બી તૈયારી રાખીશ.
બિલકુલ, આ હતા મધુ શ્રીવાસ્તવ કે જે 30 વર્ષ સુધી વાઘોડિયાની જનતાના દિલોમાં રાજ કરતા રહ્યા. 1-2 વર્ષ નહીં, 6 ટર્મ તેઓ ધારાસભ્ય રહ્યા, માત્ર ને માત્ર તેમની કામગીરીને લીધે. અને આજે તેઓ 12:39 જ્યારે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે થોડીક જ ક્ષણોમાં વાઘોડિયાથી જંગી વિજય રેલી સાથે 12:39 તાલુકા સેવા સદન ખાતે મધુભાઈ શ્રીવાસ્તવ અપક્ષ તરીકે ફોર્મ ભરનાર છે. અને ઘણી તેમને એક ઘટસ્ફોટ વાત પણ કરી છે કે લોકસભાના ઉમેદવારમાં તેઓ ભાજપને જ સમર્થન કરવાના છે. જીત્યા પછી તે ભાજપમાં જાય કે નહીં જાય તે બીજી વાત છે, પણ હાલ તેઓની મિટિંગ ઉપર કંઈ પાર્લામેન્ટરીના અધિકારીઓ સાથે, વોર્ડ પ્રમુખો સાથે થઈ છે, એવું કહી શકાય કે તેઓ ભાજપને સમર્થન લોકસભાની સીટને કરવાના છે. હવે જોવાનું રહ્યું કે આ ત્રિપાખ્યા જંગમાં કોણ જીતે છે, કારણ કે દરેક ઉમેદવારની વાત તો એક જ હોય છે કે અમારા વિકાસના કામો બાકી છે. દરેક ઉમેદવાર આ એક જ વાત કરે છે. હવે જોયું કે જીતીને કોણ વિકાસના કામો કરે છે, કારણ કે વાઘોડિયા વિધાનસભામાં એવા કેટલાય ગામો છે કે જ્યાં સ્કૂલો પણ નથી. હવે જોવાનું રહ્યું કે 30 વર્ષ રાજ કરેલા એવા મધુભાઈ શ્રીવાસ્તવનો વિજય થાય છે કે અપક્ષ તરીકે ચૂંટી આવેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કે જે હવે ભાજપના ઉમેદવાર છે અને જેમણે 42 વર્ષ કોંગ્રેસને સમર્પિત થઈ ગયેલા એવા કનુભાઈ ગોહિલ. વાઘોડિયાની જનતા કોને ચૂંટી લાવે છે તે એક મહત્વનો સવાલ છે. 136 વાઘોડિયા વિધાનસભાના જે ચૂંટણીના પડઘમ છે તે વાગી ગયા છે અને અપક્ષ ઉમેદવાર તરીકે પૂર્વ ધારાસભ્ય એવા મધુ શ્રીવાસ્તવ પર ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે આપ જે જોઈ રહ્યા છો કે રેલી સ્વરૂપે મધુ શ્રીવાસ્તવ 12:39 ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં તેમના જે સમર્થકો છે તે સમર્થકો જોડાયા છે. આપ જે જોઈ રહ્યા છો સ્ફોટક ઇન્ટરવ્યુ પણ TNN કરી દીધું છે, પરંતુ આપ જે જોઈ રહ્યા છો કે મોટી માત્રામાં લોકો ઉપસ્થિત છે અને તેમને ટેકો કરીને હાલ 12:39 નો જે વિજય મુહૂર્ત છે તે સાચવવા લોકો જઈ રહ્યા છે.
હલો ભાઈ, ડીજે વાળા ભાઈ કે ધીમે, એકદમ સ્લો ગાડી ચલો ભાઈ, તમે એકદમ સ્લો ગાડી ચલાવજો ભાઈ, બિલકુલ બી ઉતાવળ નથી કરવાની.
જે જોઈ રહ્યા છો મધુભાઈ શ્રીવાસ્તવની જે આ વિજય રેલી છે તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આ ત્રિપાખીયો જંગ થશે તે વાત ચોક્કસ છે. ત્યારે ફરી એક વખત મધુભાઈ સાથે સીધી વાત કરીશું. મધુભાઈ, फिर से वो गली में आप आए हो जहाँ पे 30 साल आपने राज किया है।
એને કે જવા યાર,
જી ભાઈ,
હિન્દી में ગુજરાતી में
ગુજરાતી.
બીજી વખત ચૂંટણી આવી છે, પેટા ઇલેક્શન ચૂંટણી આવી છે. વાઘોડિયાની પ્રજાને કામ બાકી રહ્યા છે. પાણીનો પ્રશ્ન, રોજીરોટીનો પ્રશ્ન, રોડના પ્રશ્ન, આવાસના મકાનોના પ્રશ્ન, એ વિકાસના કામો બાકીના લીધે ફેર ચૂંટણી આવી છે અને પ્રજાએ ને ખબર પડી ગઈ કે અડધી રાતે કોણ કામ આવી શકે, અડધી રાતે કોણ દુઃખ સુખનો ભાગીદાર બની શકે, એ પ્રજાને નિર્ણય કરવાનો છે.
મધુભાઈ, ખાસ કરીને સ્વયંભૂ લોકો તમારી સાથે જોડાયા છે, વિજય રેલીમાં જોડાયા છે, શું કહેશો?
લોકો દિલથી આવ્યા છે, પોતાના ખર્ચે આવ્યા છે. લોકો તો પૈસા ખર્ચીને બોલાવે છે, આ દિલથી આવ્યા છે. એટલે આપણા નજરના સામે દેખાઈ રહ્યું છે કે ખરેખર વિકાસ નથી કર્યો, વિકાસ કરવો છે. એટલે મધુ શ્રીવાસ્તવને ચૂંટાવીને લાવ, જે કંઈ બી કામ હશે તો કરશે. અધિકારીને 14 રતન વાપરીને બી વિકાસના કામો કરશે.
ત્રિપાખીયો જંગ છે મધુભાઈ, જનતાને શું કહેવા માંગો છો?
મારા વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ બહેનો વડીલોને એ જ કહેવા માંગુ છું કે કોઈ કામ બાકી હશે, પાણીના પ્રશ્ન, ગેસના પ્રશ્ન, રોડના પ્રશ્ન, રોજીરોટીના પ્રશ્ન, એ કામ પૂર્ણ કરવા માટે વાઘોડિયાના ભાઈઓ બહેનો વડીલોને હું ખાતરી આપું અને વચન આપું છું.
136 વાઘોડિયા વિધાનસભામાં જ્યારે પેટા ચૂંટણી થવા જઈ રહી છે, તેવા અપક્ષ ઉમેદવાર તરીકે મધુભાઈ શ્રીવાસ્તવે પણ આજે જંપ લાવ્યું છે અને તેઓ તાલુકા સેવા સદનની કચેરી ખાતે અપક્ષ ઉમેદવારી કરવા પહોંચ્યા છે. ત્યારે વિજય રેલી સાથે તેઓ વાઘોડિયા ચોકથી તાલુકા સેવા સદન સુધી વિજય રેલી તેઓએ કાઢી હતી અને બાઇક રેલીમાં પણ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને હવે હાલ તેઓ અપક્ષ ઉમેદવારી કરવા માટે અહીંયા તાલુકા સેવા સદન પહોંચી ગયા છે અને નામાંકન પત્ર થોડીક જ ક્ષણોમાં તેઓ ભરશે. ત્યારે ચોક્કસથી એક વાત એવી કહી શકાય કે છેલ્લા 30 વર્ષથી વાઘોડિયા વિધાનસભાની જનતા પર રાજ કરતા એવા મધુ શ્રીવાસ્તવ ફરી એક વખત અપક્ષ ઉમેદવારી કરશે. 2022માં જ્યારે તેઓએ ભાજપે ટિકિટ ન આપતા તેઓએ અપક્ષ ઉમેદવારી કરી હતી અને આજે ફરી એક વખત તેઓ અપક્ષ ઉમેદવારી કરવા અને નામાંકન ભરવા તાલુકા સેવા સદન પહોંચી ગયા છે. અને આપ જે જોઈ રહ્યા છો, તેમનો પરિવાર સાથે એમનો મિત્રવર્ગ, સુખ દુઃખના સાથી એવા તમામ લોકો અહીંયા હાલ ઉપસ્થિત છે. પરંતુ અહીંયા અમુક કોરિડોર અને જે પ્રમાણે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય એવા 15થી 20 લોકોને જ અંદર જવા દેવામાં આવશે. ત્યારે જે પ્રમાણે 12:39 જે વિજય મુહૂર્ત હોય છે તેમાં સૌ ઉમેદવારો મોટાભાગના ફોર્મ ભરતા જ હોય છે. તેવી જ રીતે મધુભાઈ શ્રીવાસ્તવ છેલ્લા 6 ટર્મ 12:39 જ તેઓએ ઉમેદવારી પત્ર ભરતા આવ્યા છે અને આજે જ્યારે અપક્ષ લડી રહ્યા છે ત્યારે પણ 12:39 જ તેઓ ઉમેદવારી એટલે કે નામાંકન પત્ર ભરશે. અને આપ જે જોઈ રહ્યા છો તે તેમના પુત્ર દીપક શ્રીવાસ્તવ તેમજ તેમના પરિવારજન અને વર્ષોથી તેમને ટેકો કરતા એવા તમામ જે તેમના સમર્થકો છે તે મોટી સંખ્યામાં અહીંયા વાઘોડિયા ખાતેના તાલુકા સેવા સદન ખાતે આવી પહોંચ્યા છે. ત્યારે ચોક્કસથી આ એક માહોલ વાઘોડિયા વિધાનસભામાં બનશે જ અને આ જે ચૂંટણી છે તે રસપ્રદ પણ થશે, કારણ કે આજે વાઘોડિયા વિધાનસભાની ચૂંટણી છે તે ત્રિપાખીયો જંગ થશે, કારણ કે એક બાજુ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કોંગ્રેસમાંથી કનુભાઈ ગોહિલ અને તેવી જ રીતે 6 ટર્મ ધારાસભ્ય જીતી ચૂકેલા એવા મધુભાઈ શ્રીવાસ્તવ કે જેઓએ સૌથી પહેલાં વિજય હનુમાનજી મંદિરના દર્શન કર્યા અને ત્યારબાદ વાઘોડિયા ચોકથી તેમની જ્યાં જે ઓફિસ છે ત્યાંથી વિજય રેલી કાઢી તેઓ અહીંયા તાલુકા સેવા સદનની ઓફિસે નામાંકન પત્ર ભરવા તેમના પરિવાર અને જે સમર્થકો કે જે તેમને કાયમ ટેકો કરતા હોય છે તેમની સાથે આવી પહોંચ્યા છે ચોક્કસપણે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે થોડી ક્ષણો બાદ તેઓ નામાંકન પત્ર પણ ભરશે. ત્યારે આજે 136 વાઘોડિયા વિધાનસભાની ચૂંટણી છે તે રસપ્રદ પણ થનાર છે, કારણ કે જે રીતે ભાજપના ઉમેદવાર એવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ ફોર્મ ભર્યું, ત્યારબાદ 2 દિવસ પહેલા કનુભાઈ ગોહિલ ને આજે અપક્ષ ઉમેદવાર એવા મધુભાઈ શ્રીવાસ્તવ પણ નામાંકન પત્ર ભરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. હાલ જ તેમના જે પુત્ર દીપક શ્રીવાસ્તવ તેઓ પણ સાથે છે. તો ચોક્કસથી કાયમ એક અલગ મિજાજમાં દેખાતા એવા મધુભાઈ શ્રીવાસ્તવ ફરી એક વખત અપક્ષ તરીકે નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે. ત્યારે ચોક્કસથી આજે એક માહોલ છે, કારણ કે આ જે જગ્યા છે ત્યાં તમામ લોકોએ ડિસિપ્લિન સાચવવાની હોય છે, એને લઈને જ અમુક જ લોકો અંદર આવવા દેવાશે, કારણ કે જે રીતે જે ચૂંટણી છે વાઘોડિયા વિધાનસભાની તે ખૂબ જ રસપ્રદ થનાર છે, કારણ કે ત્રિપાખીયો જંગ હવે ચોક્કસથી જામશે, કારણ કે મધુભાઈ શ્રીવાસ્તવ ફોર્મ ભરી રહ્યા શ્રીવાસ્તવ ફોર્મ ભરી રહ્યા છે અને હાલ પૂરતા તો ત્રિપાખીયો જંગ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.